વલસાડના મોગરાવાડીથી ૩૭ વર્ષીય પરિણીતા ગુમ. તારીખ 19 માર્ચ મંગળવારના રોજ 5 કલાકે અખબાર યાદીની મળતી માહિતી મુજબ, વલસાડના મોગરાવાડીના શિવ કોમ્પ્લેક્સ, રૂમ નંબર 302, શોપિંગ સેન્ટર પાસે રહેતા ૩૭ વર્ષીય અમિતાબેન દિનેશ કુમાર બોચિયા 29 ફેબ્રુઆરી 2024ના રોજ 12 વાગ્યાના આસપાસ પોતાના ઘરે કોઈને કંઈ પણ કહ્યા વિના જતા રહ્યા હતા, જેમની શોધખોળ કરવા છતાં કોઈ પત્તો લાગ્યો ન હતો. ગુમ થનાર અમિતા મધ્યમ બાંધો, ઘઉંવર્ણ અને આશરે 5 ફૂટ 4 ઇંચ ઊંચાઈ ધરાવે છે. તેમણે મરૂન કલરનો ડ્રેસ અને ચપ્પલ પહેરેલા હતા. તેઓ ચશ્મા પણ પહેરે છે. તેઓ ગુજરાતી અને હિન્દી ભાષા જાણે છે. જે કોઈને પણ આ યુવતીની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અખબાર યાદીમાં જણાવાયું છે.